Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Banaskantha જિલ્લાના માર્ગો બન્યા રક્તરંજિત. ધાનેરા પાંથાવાડા હાઈવે પર અકસ્માતમાં બેના મોત, તો ડીસા થરાદ હાઈવે પર કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ચાલક થયો ઇજાગ્રસ્ત. ડીસા ખાતે આજથી શરૂ થઈ બાળકો માટેની રીચ હોસ્પિટલ. વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી રહ્યા ઉપસ્થિત. ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ બની સક્રિય. પાંથાવાડા નજીકથી ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂ, તો થરાદ તાલુકામાંથી દેશી બનાવટના તમંચા સાથે દબોચ્યો શખ્સ. અને લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ગઢમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. આજે થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના પ્રમુખે પણ કોંગ્રેસને કરી અલવિદા. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરાથી પાંથાવાડા તરફ જતા નેશનલ હાઈવે પર મારુતિ સ્વિફ્ટ કારની ડિવાઈડર સાથે ભીષણ ટક્કર થતા બે વ્યક્તિના મોત થયા છે. આજે સવારે ધાનેરા તાલુકાના ખીમત ગામ નજીક થયેલા આ અકસ્માતમાં બે વ્યક્તિના મોત થતા પરિવાર શોકમાં ગરકાવ છે. થરાદ તાલુકાના લુવાણા ગામના બે ભાઈ પોતાની ગાડી લઈને પાંથાવાડા ગામ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન નેશનલ હાઈવે પરના ડિવાઈડર સાથે કાર અથડાઈ જતા કારમાં સવાર બંને ભાઈઓને ગંભીર ઇજાઓ પહોંચતા બંનેના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ અકસ્માતમાં મોતને ભેટનાર ઈસમોમાં થરાદ તાલુકાના 35 વર્ષીય શંકરભાઈ પટેલ અને 50 વર્ષના ભાવેશભાઈ પટેલનો સમાવેશ થાય છે. અકસ્માતમાં મોતને ભેટનાર 50 વર્ષીય ભાવેશભાઈ પટેલ લુવાણા ગ્રામ પંચાયતના સરપંચ હોવાનું જાણવા મળ્યું છે.
ડીસા થરાદ રોડ પર પુત્રને મામાના ઘરે મૂકી પરત જઈ રહેલા બાઇક ચાલક યુવકને ગાડી ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા થવા પામી છે. ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર ખસેડાયો છે. લાખણી તાલુકાના મટુ ગામે રહેતા પ્રવીણભાઈ પ્રધાનજી ઠાકોર પોતાના પુત્રને તેના નાનાના ઘરે મૂકવા માટે ગયા હતા અને પુત્રને મૂકીને તેઓ બાઇક લઈ પરત ઘર તરફ જઈ રહ્યા હતા, તેમજ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવી રહેલી ગાડીના ચાલકે ટક્કર મારતા અકસ્માત થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક યુવક રોડ પર પટકાતા તેનો બંને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ આજુબાજુના લોકો અને યુવકના પરિવારજનો અકસ્માત સ્થળે દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી. જ્યારે 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી અને ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેની હાલત વધુ ગંભીર જણાતા વધુ સારવાર માટે પાલનપુરની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. લોકસભાની ચૂંટણીને લઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બનાસકાંઠા પોલીસ સક્રિય જોવા મળી રહી છે. ત્યારે આગામી ચૂંટણીને લઈ ધાનેરા ખાતે પણ સુરક્ષા અને સલામતી સાથે ધાનેરા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી, જેમાં મતદારો નિર્ભયતા સાથે મતદાન કરે તેને લઈ સુરક્ષા અને સેવાના સંકલ્પ સાથે ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. આ ફ્લેગ માર્ચમાં થરાદ વિભાગના ડીવાયએસપી અને ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે પોલીસકર્મી અને હોમગાર્ડના જવાનો ફ્લેગ માર્ચમાં જોડાયા હતા. ધાનેરા પોલીસ મથકેથી શરૂ થયેલ ફ્લેગ માર્ચ ધાનેરાના જાહેર માર્ગ અને રહેણાંક વિસ્તાર સાથે ધાનેરા પોલીસ મથકે પરત ફર્યા હતા. ડીસાની જાગૃતિ કોમ્પ્લેક્ષ ખાતે કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં નવા હોદ્દેદારોને જિલ્લા પ્રમુખ ભરતસિંહના હસ્તે નિમણૂક પત્રો એનાયત કરાયા હતા. તેમજ જય ભીમના નારા સાથે આગામી ચૂંટણીમાં કોંગ્રેસને વિજયી બનાવવા માટે આહવાન કર્યું હતું. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસ દ્વારાથી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. ત્યારે આજે ડીસામાં અનુસૂચિત જાતિ વિભાગની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહના હસ્તે નવનિયુક્ત સભ્યોને નિમણૂક પત્ર એનાયત કરાયા હતા. ત્યારબાદ તમામ સભ્યો અને ઉપસ્થિત આગેવાનોએ જય ભીમના નારા લગાવી જો સંવિધાન કી રક્ષા કરેગા વહી દેશ પે રાજ કરેગાના નારા લગાવ્યા હતા અને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને વિજયી બનાવવા હાકલ કરી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સહિત ભેમાભાઈ ચૌધરી, મહામંત્રી ભવાનજી ચંડીસરા, ડીસા શહેર પ્રમુખ મુકેશભાઈ સોલંકી, તાલુકા પ્રમુખ અજમલજી રાનેરા, અનુસૂચિત જાતિ ચેરમેન પ્રવીણભાઈ સહિત મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસા ખાતે આજથી શરૂ થઈ બાળકો માટેની રીચ હોસ્પિટલ. વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી રહ્યા ઉપસ્થિત.
ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ બની સક્રિય. પાંથાવાડા નજીકથી ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂ, તો થરાદ તાલુકામાંથી દેશી બનાવટના તમંચા સાથે દબોચ્યો શખ્સ. અને લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ગઢમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. આજે થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના પ્રમુખે પણ કોંગ્રેસને કરી અલવિદા. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ડીસાના 4 તબીબોએ એક સાથે મળીને નવીન હોસ્પિટલ શરૂ કરી છે. આ હોસ્પિટલનો ઉદ્દેશ્ય બાળકોને સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત 3 પ્રકારની અદ્યતન સારવાર નિઃશુલ્ક મળી રહે. અત્યાર સુધી ડીસામાં નાના બાળકોને સરકારી યોજના અંતર્ગત સારવાર અપાવવા માટે અનેક મુશ્કેલીઓ નડી રહી હતી. તે મુશ્કેલીઓનું હવેથી નિવારણ આવશે. Research institute of child health એટલે કે રીચ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ મગનલાલ માળી, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, શશિકાંત પંડ્યા, દિનેશભાઈ અનાવાડિયા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિશેષ હાજરી આપવા આવેલા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલે આ હોસ્પિટલ ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લા માટે આશીર્વાદ સમાન પુરવાર થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
Reach Research Institute of Child Health માટેની ડીસા ખાતેની ખૂબ અદ્યતન 8 જેટલા સ્પેશિયાલિસ્ટ પીડિયાટ્રિક ડૉક્ટરો કે જેઓ જુદા જુદા વિષયમાં નિપુણતા અને રસ ધરાવતા, એક સાથે એક જ જગ્યાએ કન્સલ્ટિંગથી માંડી અને સારવાર સુધીની વ્યવસ્થા, ન્યૂબોર્ન બેબીથી માંડી અને બાળકો સુધીની, જે બાળકોને સારવારની જરૂર હોય એવા તમામ બાળકોની સારવાર એક જ જગ્યાએ મળી રહે એ માટેની કદાચ હોસ્પિટલ, અત્યાર સુધી મેં ઘણી બધી હોસ્પિટલો જોઈ છે.
મિત્રો, આજે ડીસા ખાતે રીચ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઓફ બાળકો માટેની જે હોસ્પિટલનું શરૂઆત કરી, લોકાર્પણ થયું, જેમ અમારા આદરણીય આરોગ્યમંત્રી શ્રી ઋષિભાઈએ વાત કરી કે જે કદાચ આખા ગુજરાતમાં પહેલી વખત એવું બન્યું હોય કે બધા પીડિયાટ્રિક સ્પેશિયાલિસ્ટો ભેગા થઈને અદ્યતન સગવડતાવાળી તમામ પ્રકારની સુવિધા એક જ જગ્યાએ મળે એવા સુવિચારો સાથે ત્યારે આખી ટીમે ભેગા થઈને આ કામ કર્યું છે.
ગુજરાતમાં ચોથા તબક્કાની મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય તમામ ગૌશાળાને મળી ગઈ હોવા છતાં બનાસકાંઠા જિલ્લાની એક પણ ગૌશાળાઓને હજુ સુધી સહાય ન મળતા સંચાલકો રોષે ભરાયા છે. જોકે આગામી કાર્યક્રમો માટે યોજાયેલ બેઠકમાં ભાજપના આગેવાનો અને અધિકારીઓએ 30 એપ્રિલ સુધી સહાય ચૂકવવાની ખાતરી આપતા વિરોધ કાર્યક્રમ મોકૂફ રખાયો છે. બનાસકાંઠા જિલ્લાની ગૌશાળા અને પાંજરાપોળને ગૌમાતા પોષણ યોજનાની ચોથા તબક્કાની સહાય હજુ સુધી મળી નથી, જેને લઈ આગામી રણનીતિ માટે ડીસા તાલુકાના શેરપુરા ગામે જિલ્લાના 300 જેટલા ગૌશાળા અને પાંજરાપોળ સંચાલકોને બેઠક યોજાઈ હતી.
બનાસકાંઠાના તમામ ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકોએ તાલુકા અને જિલ્લા કક્ષાએ સમયસર દસ્તાવેજ સબમિટ કર્યા હતા, પરંતુ જિલ્લાના અધિકારીઓએ ગુજરાત સરકારમાં સહાયની દરખાસ્ત સમયસર ન કરતા ગૌશાળાના સંચાલકોને સહાય મળી નથી. ત્યારે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ સહાય ન મળતા સંચાલકો અકળાયા છે. પરંતુ આ બેઠકમાં ભાજપના આગેવાન અને જિલ્લાના અધિકારીઓએ આગામી 30 એપ્રિલ સુધી સહાય ચૂકવવાની ખાતરી આપતા વિરોધ કાર્યક્રમ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયો છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તો બીજી તરફ રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બન્યા છે. આવી જ રીતે રાજસ્થાનથી ગુજરાતમાં લાવવામાં આવી રહેલો વિદેશી દારૂનો મોટો જથ્થો પાંથાવાડા પોલીસે ઝડપી પાડ્યો છે. પાંથાવાડા પોલીસને ગુજરાતમાં ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતો હોવાની બાતમી મળતા પાંથાવાડા પોલીસે ગુંદરી ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક ગુજરાતમાં પ્રવેશ કરી રહી હતી. તે સમયે જ પોલીસે ટ્રકને થોભાવીને તલાશી લેતા તેમાં ચોખાના કટ્ટાની નીચે સંતાડવામાં આવેલો દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ તમામ દારૂના જથ્થાની ગણતરી કરતા ટ્રકમાં 1955 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે આ ઘટનામાં દારૂ અને ટ્રક સહિત 34,45,151 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી હરિયાણાના પાનીપત જિલ્લાના મડલુડા તાલુકાનો ગાડી ચાલક દીપક રામકરણ જોગી અને તેની સાથે રહેલો હરિયાણાના જીંદ જિલ્લાના સપીદો તાલુકાનો રમેશ જોગીની અટકાયત કરી પ્રોહિબિશન એક્ટ મુજબ કાર્યવાહી કરી છે. થરાદ પોલીસ સ્ટેશનના ડુવા ગામેથી બાતમીના આધારે પોલીસે દેશી હાથ બનાવટની એક નાળચાવાળી બંદૂક સાથે એક ઇસમને પકડી પાડ્યો છે. આ શખ્સ સામે થરાદ પોલીસ મથકે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થરાદ પોલીસ સ્ટાફના માણસો ગેરકાયદેસર હથિયાર સાથે ફરતા શખ્સોની શોધખોળ કરી રહ્યા હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ડુવા ખાતે રહેતા 50 વર્ષીય અહમદભાઈ ઇસ્માઇલભાઈ સિંધીના કબજા ભોગવટામાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટની દેશી હાથ બનાવટની એક નાળચાવાળી બંદૂક મળી આવી હતી. જેથી થરાદ પોલીસે આ શખ્સ પાસેથી 2500 રૂપિયાની કિંમતની બંદૂક સાથે શખ્સની અટકાયત કરી આર્મ્સ એક્ટ મુજબની કાર્યવાહી હાથ ધરી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ગઢમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. આજે થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના પ્રમુખે પણ કોંગ્રેસને કરી અલવિદા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry, sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા? ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi Orthopaedic Centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસનું ભંગાણ યથાવત છે અને આ ભંગાણ કોંગ્રેસના ગઢમાં જ થઈ રહ્યું છે. કોંગ્રેસના ગઢ મનાતા થરાદ વિસ્તારમાં આજે સતત બીજા દિવસે કોંગ્રેસના નેતા કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. આજે થરાદ તાલુકાના બક્ષીપંચ મોરચાના પ્રમુખ પહદસિંહ બારોટે કોંગ્રેસને અલવિદા કહીને પક્ષમાંથી રાજીનામું ધરી દીધું છે, જેને લઈ કોંગ્રેસની હાલત કફોડી થઈ ગઈ છે. ત્યારે આવતીકાલે રાજપૂત સમાજના મોભી મુખ્યમંત્રીની હાજરીમાં ભાજપમાં જોડાનાર છે. ત્યારે તાજેતરમાં કોંગ્રેસને અલવિદા કહીને વિદાય લેનારા રાજનેતાઓ પણ તેમાં જોડાઈ શકે છે.
નમસ્કાર, જય માતાજી. હું પહાડજી જુવારજી બારોટ, ગામ શેરવ, તાલુકો થરાદ. કોંગ્રેસ પાર્ટીએ મને જવાબદારી આપી હતી બક્ષીપંચ મોરચાનો અધ્યક્ષ માટે થરાદ તાલુકા પરથી. હું આજ રાજીનામું આપી રહ્યો છું, કારણ કે મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર 370 હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે અને ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી, એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો છું.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લાના માર્ગો બન્યા રક્તરંજિત. ધાનેરા પાંથાવાડા હાઈવે પર અકસ્માતમાં બેના મોત, તો ડીસા થરાદ હાઈવે પર કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ચાલક થયો ઇજાગ્રસ્ત. ડીસા ખાતે આજથી શરૂ થઈ બાળકો માટેની રીચ હોસ્પિટલ. વિધાનસભાના અધ્યક્ષ અને ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના મંત્રી રહ્યા ઉપસ્થિત. ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં સામાજિક પ્રવૃત્તિ અટકાવવા માટે પોલીસ બની સક્રિય. પાંથાવાડા નજીકથી ઝડપી પાડ્યો મોટી માત્રામાં વિદેશી દારૂ, તો થરાદ તાલુકામાંથી દેશી બનાવટના તમંચા સાથે દબોચ્યો શખ્સ. અને લોકસભાની ચૂંટણી પહેલા બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના ગઢમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. આજે થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના પ્રમુખે પણ કોંગ્રેસને કરી અલવિદા. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.